માં અમદાવાદમાં કોંગ્રેસના અધિવેશન નો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે જેમાં કોંગ્રેસના દિગ્ગજ નેતાઓની હાજરી જોવા મળી હતી આ અધિવેશન માં ભાજપ સરકારે સરદારબાઈ ને ભાજપે હાઇજેક કર્યા છે તે પર રાહુલ ગાંધીએ નિવેદન કરી આકરા પ્રહારો કર્યા હતા રાહુલ જિંદગીમાં સરદાર વલ્લભભાઈ પટેલ નું સ્મારક બનાવવા જગ્યા આપી ન હતી અને સરદાર વલ્લભભાઈ નો કોઈ કાર્યક્રમમાં ફોટો પણ નથી મુક્યો અને આજે કહે છે કે સરદારભાઈ ને ભાજપે હાઇજેક કર્યા છે વિશ્વની સૌથી મોટી મૂર્તિ સરદાર વલ્લભભાઈ ની અહીં બનાવવામાં આવી છે

હવે કોંગ્રેસ નું એક અધિવેશન ગુજરાતમાં છે એટલે ખાલી અછળ ઉલ્લેખ કરો વર્ષો સુધી એમના મૃત્યુ પછી પણ સરદાર વલ્લભભાઈ પટેલ ને દિલ્હીમાં જગ્યા સ્મારક બનાવવા માટે નહીં આપ્યું આખી જિંદગીમાં પહેલા પણ ત્યાર પછી પણ ક્યારે સરદાર વલ્લભભાઈ પટેલના એમના કોઈ કાર્યક્રમમાં ફોટો એમણે ના મૂક્યો કોઈ નેતાની તાકાત નહોતી કે કોઈ એના ભાષણમાં સરદાર વલ્લભભાઈ પટેલનો કોઈ યોગદાન છે એનો શબ્દ ઉચ્ચારી શકે આજે જ્યારે આપણો દેશ અખંડ છે એનો સહી જો કોઈને જાય તો એક માત્ર સરદાર વલ્લભભાઈ પટેલને જાય પણ ઇતિહાસમાં એનું કોઈ જગ્યા નામ ના આવે એના માટે કોંગ્રેસ અને વિશેષ કરીને ગાંધી કુટુંબભાઈ પટેલ ને ભાજપે હાઈજેક કર્યા છે અરે આ દેશના નેતા હતા દેશના અખંડ રાખવા માટેનું યોગદાન આપવા વાળા એક માત્ર નેતા ગુજરાત ગુજરાતની ધરતીના નેતા હતા અમારો જ અધિકાર છે અને ફક્ત અધિકાર નહીં એમણે કરેલા કાર્ય જે ઇતિહાસમાં અમર થવા જોઈએ મોટી પ્રતિમા ભારતીય જનતા પાર્ટીના તે વખત મુખ્યમંત્રી આજના પ્રધાનમંત્રી એ નરેન્દ્ર મોદી સાહેબ બનાવી પહેલા લોકો તાજમહેલ જોવા આવતા હતા જયારે તમે વિદેશ મંત્રાલયમાં નોંધતા વિદેશીઓ આવે તો કે કેમ આવ્યા લખ્યા તમે તાજમહાલ જોવા આવ્યા હતા પેલા કારણોમાં સિત્તેર સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર વલ્લભભાઈ પંચાણું ટકા લોકો સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેચ્યુ જોવા માટે આવે છે અને આ વલ્લભભાઈ પટેલ ની વાત આજે જયારે કોંગ્રેસે એના કાર્યક્રમમાં આજે કરી મારે પૂછ્યું છે કે ગુજરાતના અને દેશનો કયો નેતા સુધી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને દર્શને ગયો પુષ્પાંજલિ આપી હોય એવો એક માઇનો લાલ બતાવો કે જતા ગયો હોય ગાંધી કુટુંબના